નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છમાં દુષ્કાળ વખતે બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. સાણંદની તરફ એક આહિર કુટુંબ વસવાટ કરતું હતું. નાનકડું ગામ હતું. રાત્રે દીવાની ઝાંખી રોશનીમાં જીવતું અને વરસાદ આવે તો તહેવાર માની લેતું. પરંતુ એ વર્ષે ગામ પર એવા દુષ્કાળે પગ મૂક્યો જાણે આકાશે પોતાની કૃપા ખૂંપી નાખી હોય. ચોમાસામાં એક ટીપું પણ ન પડ્યો વરસાદ. ખેતર સૂકા થયા, પશુઓના હાડકાં દેખાવા લાગ્યા અને ગામના લોકોના ચહેરા પર જરા પણ સાયડી નહોતી. એ જ ગામમાં વસતો હતો વીરજી આહિર. ગામમાં દરેક તેને વીરજી કહી બોલાવતા. સ્વભાવ એટલો નમ્ર કે કોઈને પાણી માંગતા પહેલા જ આપતો અને એટલો ગૌરવ કે ગરીબી હોવા છતાં હાથ ફેલાવતા શરમ આવતી. એનો એક જ ગર્વ, એક દીકરી. નાનપણમાં જ ખૂબ લાગણીથી ઉછરેલી. પથારીમાં પવન લાગશે એમ ચિંતા કરતો, આંખોમાં પાણી ભરાય તો પોતે પણ ધ્રુજી ઉઠતો. પણ સમય એવો આવ્યો કે દીકરીના લગ્ન કર્યા બાદ તેના જીવનની દોરી દુષ્કાળે ઝડપી લીધી હતી. દીકરી મેઘાઓ 20 વર્ષથી પિતાને જોયા પણ નહોતા. લગ્ન બાદ શહેરમાં વસવાટ કરતી હતી, સારા ઘરમાં રહેતી, પણ માનસિક રીતે બાપ સાથેની યાદો વાળી સાવ નરમ. દીકરીએ ઘણી વખત તેના પતિને કહ્યું હતું, એકવાર મારા બાપને જોવા લઈ જાઓ. પરંતુ એની રહસ્યમય ભરી નજરમાં એક અણગમો હતો. ગરીબીવાળું ઘર જોવું કે ગરીબ સસરાને મળવું એને ગૌરવ સાથે ખપતું નહોતું. વર્ષો વીતી ગયા, કાળગતિએ માણસોને બદલ્યા, પણ બાપનો પ્રેમ ક્યારેય નહીં. દુષ્કાળે ગામની ચારેય બાજુ ધૂળના મોજા ઉડતા. લોકો રોજિંદા કામ છોડી મજૂરી કરવા પાડોશી તાલુકામાં જતા. વીરજી પણ સવાર થતાં જ પોતાના માથા પર રૂમાલનો ફેટો બાંધી, હાથમાં લાકડી ધરાવી, માથે માટીનું તગારું મૂકી મજૂરી કરવા નીકળતો હો બાપ. બે જોડી ચોખા લુગડા જે ક્યારેક વહુએ આપેલા, હવે ફાટીને થીગડા મારેલા. ઘૂંટણ દેખાય તેટલી ગરીબી, આંખોમાં કંકાસ તદ્દન ખૂટી ગયેલ, પણ અંતરમાં દીકરી માટેની યાદો ક્યારેય સુકાઈ નહોતી. એ દિવસે ગામના લોકો જોડે મજૂરોને વેતન માટે માટી ખોદવાની જવાબદારી સોંપાઈ. સૂર્ય એટલો તપતો કે જમીનમાં પગ તાપી નાખે. વીરજી માથા પર તગારું મૂકી ધીમે ધીમે પંથ તરફ ચાલતો. અચાનક ધૂળના વંટોળમાં એક બળદગાડી અટકતી દેખાય. બળદગાડીમાંથી ઉતરતી એક સ્ત્રી, તદ્દન પાતળી, ગોરા રંગની, ચુંદડીથી મુખ ઢાંકી. પાછળ એક પુરુષ ઊભો, થોડો અભિમાની, કપડાં સારા, આંખોમાં ગર્વ. સ્ત્રીના પગલાં આગળ વધે છે, આંખો ઊંચી કરે છે અને જેવી નજર પોતાના બાપ પર પડે, આ હા હા, આવી દશા મારા બાપની! એ શબ્દ એના મોઢેથી સરી પડ્યા, જાણે દિલમાંથી ફાટેલી શીશ. વીરજી તગારું ઉતારવા જાય છે, પણ દીકરીને ઓળખી લે છે. જાણે સમય જ થંભી ગયો. માથેથી પસીનો ટપકે છે, પણ આંખોમાં ખુશીની અજવાળું. અરે, આ તો મારી દીકરી મેઘા!
વીરજી આનંદથી બોલી ઉઠે છે અને તગારાને ઉપાડી ઘા કરે છે, આવી ગયો મારો વિસામો, આવી ગયો મારો બાપલો. એ શબ્દમાં સ્નેહનો જે તડકો હતો ને, એ વૃક્ષ પર પડેલી પ્રથમ શબનમ જેવું હતું હો. મેઘા તો દોડતી જ આવે છે, રડે છે, નિયંત્રણ વગર રોકી ન શકાય એટલું બાપના બાથ ભરીને કહે છે કે મારા બાપ, તમારું હાલ કેમ થયું, આવી સ્થિતિ કેમ? વીરજી પસીના ભર્યા હાથ દીકરીના માથા પર મૂકે છે કે બેટા, કુદરતની કમાલ છે, દુષ્કાળે તો સૌને તોડી નાખ્યા. મેઘા આવી ત્યારે એક જ આશા રાખીને આવી હતી કે મણ બાજરો લઈ જવાની, પણ બાપની આ હાલત જોઈને એ બોલવાનું તો દૂર, વચ્ચે ઊભી રહેવાની તાકાત પણ ગુમાવી દે છે. આંખમાંથી ટપકતા આહુડા પાણી જેમ ટપકતા રહે છે. વીરજી ધીમી વાણીમાં કહે છે કે બેટા, ઘેરે જઈએ. મેઘા શ્વાસ વચ્ચે બોલે છે, નથી આવવું બાપુ. વીરજી તરત રોકી દે છે, ના બેટા, તમારું ઘર છે, તમારે ખુશ થઈ રહો, હું તો અહીં ઠીક છું. અને એ ક્ષણે વીરજી રૂમાલનો ફેટો ઉતારે છે, છોડીને એક છેડે બાંધેલા 50 રૂપિયાના જૂના સિક્કા જે તેને મહિને મહિને મજૂરી કરીને બચાવ્યા હતા, ધીમેથી દીકરીના હાથમાં મૂકે છે કે લે બેટા, તારે કામ આવશે. મેઘા રડતા રડતા બાપના પગમાં પડી જાય છે. આ દ્રશ્ય એટલું મર્મસીય હતું કે પવન પણ થંભી ગયો હોય એમ લાગતું હતું. આ વચ્ચે દૂર ઊભેલો જમાઈ, અભિમાની, ઊંચા ઘરના ઘમંડી સંસ્કારવાળો, આજે પહેલીવાર પોતાના ગરીબ સસરાની દશા જોઈ રહ્યો હતો. પરંતુ દિલ ન નરમાયું એનું. તેણે પત્નીના હાથમાં સિક્કા દેખ્યા. તેણે ગુચ્છામાં હાથ આગળ વધારી કહ્યું કે આવા બુઢા પાસેથી પૈસા લેતી નહીં, અને એને સિક્કાનો ઘા કરી પાછા ફેંકી દીધા. અને એ ક્ષણે વીરજીએ તે ઘા પોતાના હૃદયમાં અનુભવે છે. સિક્કા જમીન પર ટકરાયા અને વીરજી ધીમે ધીમે જમીન પર ઢળી પડે છે. દુનિયા સામે મજબૂત દેખાતો પિતા દિલથી તૂટી પડે છે. વીરજી જમીન પર ઢળી પડ્યો. તે પળ ગામની હવામાં એક ભયંકર સન્નાટો છવાઈ ગયો. ધૂળના વંટોળે જાણે એ વાતને સમજતા પળભરમાં પોતાનું વલણ બંધ કરી દીધું હતું. મેઘા તદ્દન રડી પડી, પથ્થર જેવી બની ગઈ. બાપના ચહેરા પર પસીનાના ટીપા અને ધૂળનું મિશ્રણ, પરંતુ એ ધૂળ પાછળ છુપાયેલું તૂટેલું હૃદય માત્ર દીકરી જોઈ શકી. મારા બાપ, મારા બાપ, આંખ ખોલો. મેઘાના શબ્દ રડવાની વચ્ચે ઘૂંટાઈ જતા હતા. હૃદય ફાટતું, ગળામાં શબ્દો અટવાતા જમાઈ થોડો આગળ વધ્યો, પરંતુ તેની આંખોમાં કોઈ દુઃખ ન હતું. જાણે કોઈ ગંદુ કામ પૂરું થયું હોય અને હવે તે ઝડપથી અહીંથી ચાલતું થવું હોય. તેણે અવાજ કઠોર કર્યો કે મેઘા, છોડો આ બધું, આવો ચાલીએ જઈએ. મેઘાએ પતિ તરફ ગાઢ ક્રોધથી જોયું. આ પહેલીવાર હતું કે મેઘાની અંદરનો દમ એવો દેખાયો. તમે ચૂપ, મારા બાપ વિશે એક શબ્દ નહીં બોલશો.
પતિ થોડી ક્ષણ માટે અટકી ગયો. કદાચ પહેલીવાર જાણ્યું કે સ્ત્રી ભલે સુમસામ હોય, પરંતુ જ્યારે વાત તેના બાપની આવે ને તે નદી પણ વાવાઝોડું બની જાય છે. ઓ મેઘા તરત હાથમાં પાણીની હુંડી તરફ દોડે છે. કૂવાના કાંઠે માટલામાં થોડી તિરાડ પડી હતી, પણ દુષ્કાળે ગામના એક કૂવામાં થોડું પાણી ભરેલું હતું. ત્યાં જ ગામની બે સ્ત્રીઓ દોડી આવી. અરે મેઘાબેન, શું થયું? વીરજીભાઈને શું થયું? મેઘા બોલી પણ શકતી ન હતી. આંસુઓએ શબ્દોને બંદી બનાવી દીધા હતા. સ્ત્રીઓએ તરત પાણીનો કપ તેના હાથમાં આપ્યો. મેઘાએ બાપના ચહેરા પર પાણી છાંટ્યું. હથેળીઓથી તેના ગાલ પર હળવેથી ઠપકો માર્યો. બાપુ, બાપુ, બોલો ને, હું આવી તો શું તમારા પાસે આવી છું. ધીમો શ્વાસ ચાલતો હતો, પણ આંખો ખુલતી નહોતી. વીરજીનો છાતીનો ઉશ્વાસ નબળો પડેલો. લોકો ધીરે ધીરે ભેગા થવા મળ્યા. દુષ્કાળમાં ગરીબ માણસ જીવતા મરતા હોય છે. એક વૃદ્ધ બોલ્યો કે બિચારા વીરજી એકલવાયા રહે છે, દીકરીને વર્ષોથી નહીં જોઈ. બીજી સ્ત્રી બોલી કે આ વાતો મેઘાના હૃદયમાં તીર જેવી વાગતી હતી. એ જાણે પોતાના મનને દોષ આપતી હતી. મારે પહેલાં આવવું હતું, મારે બાપને એકલા ના છોડવા જોઈએ. આ પસ્તાવા કરતાં ભારે કોઈ વજન નથી. અને મેઘાના હૃદય પર એ વજન પથ્થર જેવું બેસી ગયું. પછી એની નજર પતિ તરફ પડી. પતિ ત્યાં ઊભો હતો, પણ એ આંખોમાં માનવતાનું એક ટીપું પણ નહોતું. એણે કહ્યું કે મેઘા, આ ગામમાં ઊભા રહીને શું મળે? ચાલો, ગાડી સુધી ચાલો, હું કંઈક કોઈ ડૉક્ટર બોલાવીશ. મેઘાનો અવાજ તીખો, કડક અને તૂટેલો. ઓલ એટ વન્સ, ડૉક્ટર, મારા બાપને જે ઘા આપ્યા એ પહેલાં ભરજો. એક વૃદ્ધ ગરીબ માણસના હાથના બસાવેલા સિક્કા ફેંકવામાં શરમ ન આવી તમને? પતિ થોડો ઝંખવાયો, પરંતુ અહંકાર કિસ્સત ખાય તેવું નથી. તે બોલ્યો, અરે, મેં શું ખોટું કર્યું? અમને તેના પૈસા ન જોઈએ, હું માત્ર. મેઘાએ અટકાવી દીધો. ચૂપ, એકદમ ચૂપ. સન્માન ક્યાંથી ખરીદાય છે તે તમને ખબર નથી? આ બોલીને મેઘા ફરી બાપ તરફ વળી ગઈ. ગામના બે પુરુષો, મોતીભાઈ અને કાળુ, એ વીરજીને સંભાળીને પોતાની છાયા ફેલાવી. મેઘાબેન, ડરશો નહીં, શ્વાસ ચાલે છે, પાણી આપો. દીકરીનો અવાજ સંભાળે તો આંખ ખોલી જ આપશે. કાળુએ ધીમેથી બોલ્યું કે વીરજીભાઈ તો હંમેશા કહેતા કે મારી મેઘા આવે ને તો હું તો એ દિવસે જીવતો મરી પણ ન જાઉં. આ સાંભળતા જ મેઘા ફરી તૂટી પડી. બાપની બાજુમાં બેઠી તેના હાથને પોતાની ગોદમાં રાખી. ધીમે ધીમે વીરજીએ આંખ ફેરવે, એમને દીકરી દેખાય. ધૂંધળા ધૂંધળા ચહેરામાં પણ એ જાણે ઓળખી ગયા કે મેઘા, કે હા બાપુ, હું જ તમારી મેઘા, બોલો ને બાપા.
મેઘાનો અવાજ રડવાથી કાંપતો હતો. વીરજીના હોઠ હળવા હાલ્યા, બેટા, રડા કેમ? તારા હાથમાં મેં જે સિક્કા આપ્યા ને, એ તો મારા આશીર્વાદ છે. મેઘાએ સિક્કા બંને હાથથી બાપના છાતી પર મૂક્યા, એ મારે માટે નહીં બાપુ, એ તો તમારા માટે છે. જમાઈ થોડું દૂર સર્યો. હવે વાતો ગાઢ થઈ રહી હતી અને એની હાજરી અણગમતી. વીરજીના શ્વાસ હજી કમજોર હતા, પરંતુ હૃદયની ગરમાઈ એ દીકરી માટે અધૂરું નહોતું. વીરજીએ ધીમેથી પૂછ્યું કે મેઘા, તું સુખી છે ને? આ પ્રશ્ન એવો હતો કે જાણે બાપ પોતાના અંતિમ શ્વાસની ખાતરી કરી રહ્યો હોય. દીકરીએ તરત જ માથું હલાવ્યું કે હા બાપુ, હું ખૂબ સુખી છું. તમે ફક્ત સારા થાવ. વીરજીએ નબળું સ્મિત, લાંબા વર્ષોનું પિતા સ્નેહ એ સ્મિતમાં છલકાયું. કાળુએ ગામની ડોક્ટરાણીને બોલાવવા દોડ લગાવી, પણ ત્યાં સુધી વીરજીનો શ્વાસ ફરી ધીમો થવા માંડ્યો હતો. પૂર્વ દિશામાં સૂર્ય પોતાના રંગ બદલી રહ્યો હતો, જાણે દિવસ પણ આ પળનું દુઃખ સમજતો હોય. ગામની ડોક્ટરાણી આવી, ધીમે તેને નાડી પડતી તપાસી. તેની આંખોમાં ચિંતા દેખાય. મેઘાબેન, ગભરાશો નહીં, પરંતુ વીરજીભાઈએ બહુ મહેનત કરી છે. શરીર તો બહુ નબળું થઈ ગયું છે, તેમની સંભાળ રાખવાની જરૂર છે. મેઘા તરત બોલી, હું રાખીશ ને, હું જ રાખીશ ને મારા બાપની સંભાળ. મારા બાપુ મારી પાસે જ રહેશે. પતિએ થોડી નારાજગી સાથે કહ્યું કે મેઘા, શહેરી ઘરમાં તમે આ બધું. મેઘાએ એની તરફ ચેતવણી ભરેલી નજર કરી કે મારા બાપ પહેલાં, બાકી બધું પછી. આ શબ્દ એ પળે મેઘાના જીવનના નિયમ બની ગયા હતા. ગામના લોકો વીરજીને લઈ તેમની વસ્તુ ઘેરે પહોંચાડવા માંડ્યા. ઘરના છાપરેથી ધૂળ પડી રહી હતી. દરવાજો અરસપરસ વર્ષોથી જૂની યાદોની સાથથી હતો અને અંદરનો ખાલીપણો એ બતાવતો હતો કે વીરજીભાઈ કેટલા એકલા રહેતા હતા. મેઘા ઘરમાં પ્રવેશે છે, જ્યાં ક્યારેક તેના બાળપણના હાસ્યના પ્રતિધ્વનિ રહેતા. આજે ત્યાં માત્ર ખાલી સૂકા વાસણ અને તૂટેલા દિવાલોનું મણરવ. એના હૃદયમાં અજાણ્યું દુઃખ તૂટી પડે છે. બાપુ, તમે કેટલા વર્ષોથી એકલા રહ્યા? વીરજીએ ધીમે સ્મિત આપ્યું કે બેટા, હું એકલો ક્યાં હતો? તારી યાદ તો રોજ મારો સાથ આપતી. મેઘા ફરી રડી પડી. વીરજી દીકરીના હાથને પકડી કહે છે, તું આવીને ભલે પણ બાજરો ન લઈ જઈ શકી, પણ બેટા, મારી આંખનો તારલો લઈ ગઈ. આ સંવાદે મેઘાનું હૃદય તૂટેલું શીશુ જેવું ઝણઝણી ગયું. બહાર જમાઈ અશાંત, મણગમતો, અણગમતો અને અણગમો દેખાય, પરંતુ અંદર બાપ દીકરીના જીવનની સૌથી પવિત્ર પળો પસાર થઈ રહી હતી. વીરજીને ઘર સુધી લાવવામાં આવ્યા અને જૂની ઝૂંપડી જૂના દુઃખોથી ભરાઈ ગઈ હોય તેવું લાગતું હતું. દીકરી એની બાજુમાં બેસીને હળવેથી ઠપકા મારતી કે જાણે સમય પાછો ફર્યો હોય અને મેઘા ફરીથી નાનપણના દિવસોમાં બાપની બાજુમાં બેઠેલી હોય.
રૂમમાં મીઠા કડવા સ્મરણોની સુગંધ હતી. જમાઈ બહાર ઊભો હતો. હાથ કમર પર રાખીને તેનો ચહેરો વાંકડો કર્યો. ગામના લોકોની નજરમાં જો કે અનાદર છલકાતો હતો, પણ એને એની કદર નહોતી. થોડીવાર પછી એ રૂમમાં પ્રવેશ્યો. મેઘા, હવે હાલો, હું અહીં કલાકોથી ઊભો છું. મેઘા ધીમેથી વીરજીના માથા પર હાથ ફેરવતી હતી. અવાજમાં દ્રઢતા, મારા બાપને હાલ કોઈ જગ્યાએ લઈ જઈ શકતું નથી. તમે શહેર જવું હોય તો જાઓ. પતિ આશ્ચર્યથી ગુસ્સે થઈ ગયો. શું તું અહીં રોકાવાનો વિચાર કરાશો? આ ઝૂંપડામાં, આ ગરીબાઈમાં? મેઘા પાછું જોયું પણ નહોતું. ગરીબાઈ કામની નથી, પરંતુ ગરીબીમાં બાપને છોડવું એ સૌથી મોટી ગરીબી છે. પતિ કડક ટેમ્પરમાં બોલ્યો, તો જાનાશો કે સમાજ શું કહેશે? મેઘાએ પહેલીવાર આંખો ઊંચી કરીને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે સમાજ નહીં, પહેલા બાપ. સમાજનો અવાજ મારી ધર્મની સામે કશું જ નથી. વીરજીએ ધીમેથી આંખ ખોલી. એને સમાજનું દીકરી એને છોડવાની નથી. વીરજીએ ધીમા અવાજમાં કહ્યું કે જમાઈ, મેઘાને લઈ જજો, આ ક્યાં વિસરતી નથી. પરંતુ મેઘાએ બાપના હાથને બે હાથથી પકડી લીધા. ના બાપુ, આ વખતે તમારી વાત નહીં. તમે જીવનભર સૌની વાત માની, આજે તમને મારી વાત માનવી પડશે. જમાઈએ હાથ મરડ્યા કે મારી બદનામી થશે, લોકો મારી મજાક ઉડાવશે કે મેં ગરીબ સસરાના પૈસા ફેંક્યા. મેઘાનો ધીરો પણ તીખો જવાબ, લોકો મજાક ન કરે એ માટે તમે માનવતા છોડશો? મારા બાપે જીવનભર મજાક સહન કરી, પણ ઈમાનદારી નહીં છોડી. અને ગામના એક વૃદ્ધ મોતીભાઈ બોલ્યા કે આ જમાઈ, અમે ગરીબ છીએ એટલે માનવતા નહીં કે તમે પણ કોઈના દીકરા છો ને? ગરીબનું દિલ તો સમજતા શીખજો. જમાઈનું મોં વાંકડું થઈ ગયું. એવું લાગતું કે એ પ્રથમવાર પોતાના અહંકાર પર ઘા અનુભવે છે. પરંતુ એ માણસ ઘમંડી પણ એટલો જ તમાશો સહન ન થાય. મેઘા, જો તું અહીં રોકીશ તો પછી મારી સાથે કંઈ લેવા દેવા નહીં. તમે નક્કી કરો કે આ શબ્દો જાણે મેઘાના હૃદયમાં વીજળી બની પડ્યા. પણ તેની આંખોમાં હવે એક નવી જ આગ હતી, પિતૃપ્રેમની, ધર્મની, કર્તવ્યની. એણે ખૂબ શાંતિથી પણ દ્રઢ સ્વરે કહ્યું, મેં નક્કી કરી લીધું છે કે હું મારા બાપ પાસે જ રહીશ. ગામના બધા જ લોકો એકબીજા તરફ જોયું. આ પહેલીવાર હતું કે એક દીકરી પોતાના બાપ માટે પતિની સામે દિવાલ બની ઊભી હતી. જમાઈ ગુસ્સાથી બહાર નીકળી ગયો. અહંકારનો મેઘાનો આ અવાજ સંભળાયો, પણ દિલમાં કોઈ દર્દ ન થયું. એણે બાપના હાથને ફરી પકડી લીધા. વીરજીની આંખોમાં આશ્ચર્ય અને પ્રેમનું સંગમ. મેઘા, તું મારાથી ઝઘડી, તારા ઘરવાળા પર ગુસ્સે થઈ, બધું છોડીને આવી ગઈ. મેઘાએ સ્મિત સાથે કહ્યું કે બાપુ, હું બધું સહન કરું, પરંતુ બાપ તો જીવનમાં એક જ હોય છે ને.
વીરજીની આંખના ખૂણા ભીંજાઈ ગયા. બેટા, હું તો એકલો હતો, તું આવી તો મારો આખું જીવન આવ્યું. મેઘાએ તૂટેલા વાસણોને સાફ કરવા માંડ્યા. ચૂલા સળગાવવાનો પ્રયાસ કર્યો. બાપના માટે ગરમ દૂધ બનાવ્યું અને પહેલીવાર ગામના આ ઝૂંપડીએ ફરી જીવંત થઈ. બહાર રાત્રિ પડવા મળી. નીરસ પવન હળવેથી ફૂંકાતો, પરંતુ મેઘાના દિલમાં અજવાળું જાગતું હતું. એણે પોતાની જાતને વચન આપ્યું કે મારા બાપની ગરીબી હું હવે મારી આંખ સામે ન જોવા દઉં. મારી જિંદગી મારે બાપની છાયામાં જ કટાવીશ. વીરજી ગાદલામાં સૂતો દીકરીની બાજુમાં ધીમેથી કહ્યું કે બેટા, તું આવી એમને મારી જિંદગી લાંબી થઈ ગઈ. મેઘાએ હાથ કસીને પકડી લીધો. બાપુ, હવે હું તમને ક્યાં જવા નહીં દઉં. આ ઘરમાં એ રાત દુઃખની વચ્ચે એક સંતોષનો દીવો પ્રગટ કર્યો. દીકરી બાપનું મિલન વર્ષોની દૂર ગઈ. મમતા અને દીકરીના મનમાં આગ બાપને ફરી ઊભા કરવા માટે. પણ આગળનો માર્ગ સરળ નહોતો. જમાઈની વૃત્તિ ગાઢ થવાની હતી. સમાજના શબ્દો ત્રીવડ બનવાના હતા અને વીરજીની તબિયત અજાણ્યા વળાંક લેવા જઈ રહી હતી. દીકરી બાપને રસ્તા પરથી ઘરે લઈ આવી. ઘરમાં જૂના દિવાલના ટેકા, છતમાંથી ટપકતી બૂંદો, બધું ગરીબીની સાક્ષી આપતું હતું. દીકરી બોલી કે બાપુ, કમાણી તમારા આરામમાં ખર્ચાશે. બાપના ચહેરા પર પહેલીવાર શાંતિ ઉતરી. ગરીબીને ભાર સમજીને ચાલેલા વર્ષો પછી દીકરીના પ્રેમે હલકા કરી નાખ્યા. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો મળે. Thank you.